નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા બ્રેકિંગ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ગુજરાતના હાવજ ગણાતા એવા વિક્રમભાઈ ઠાકોરનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. એ પછી ઇન્સ્ટાગ્રામ હોય, યુટ્યુબ હોય કે ફેસબુક હોય, દરેકે દરેક પ્લેટફોર્મ પર આ વિડીયો ધૂમ મચાવી રહ્યો છે. ખરેખર મિત્રો, તમે પણ આ પૂરેપૂરો વિડીયો જોશો, વિક્રમભાઈ ઠાકોરનું પૂરેપૂરું ગીત સાંભળશો તો તમને પણ બહુ મજા આવશે. કારણ કે મિત્રો, તમે બધા જાણો છો કે વિક્રમભાઈ ઠાકોરના ગુજરાતની અંદર લાખોની સંખ્યામાં ચાહકો છે. જ્યાં પણ વિક્રમ ઠાકોરનો લાઈવ પ્રોગ્રામ હોય ત્યાં લાખોની સંખ્યામાં ભીડ જોવા મળતી હોય છે. અને મિત્રો, વિક્રમ ઠાકોરનો આ લાઈવ પ્રોગ્રામનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. જે વિડીયોને તમે એકવાર જોઈ લો. જો તમને વિડીયો ગમે, વિક્રમ ઠાકોરનો અવાજ ગમે તો જ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો. તો મિત્રો, સૌથી પહેલા તો તમે વિક્રમ ઠાકોરનો એકવાર વિડીયો જોઈ લો અને પછી આપણે આ વિડીયો વિશે આગળ વાત કરીએ. તો મિત્રો, તમે વિક્રમ ઠાકોરનો વિડીયો જોયો ને, એટલું જોરદાર ગીત ગાઈ રહ્યા છે. તો મિત્રો, તમને વિક્રમ ઠાકોરનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, કારણ કે આ ચેનલમાં તમને રોજ નવા નવા વિડીયો જોવા મળશે. અને મિત્રો, આપણા વિક્રમભાઈ ઠાકોર માટે તમે લાઇક તો કરી જ શકો છો, કારણ કે મિત્રો, વિક્રમ ઠાકોર આપણા ગુજરાતનું ઘરેણું ગણાય છે. તો મિત્રો, તમને વિક્રમ ઠાકોરનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો. તો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.